પાલેજ પ્રીમિયમ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ પાલેજ પ્રીમિયમ લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ કોલિયાદ ગામના ક્રિકેટ મેદાન પ્રારંભ થયો. આ પ્રસંગે ક્રિકેટ પાલેજ સહિત આસપાસ ક્રિકેટની રમત નિહાળવા મોટી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળ્યા હતા. આ પીપી લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રારંભ પ્રસંગે આયોજક શબ્બીર પઠાણ, ભરૂચ જિલ્લા સદસ્ય મલંગખાન પઠાણ, કોળિયાદ ક્રિકેટ મેદાનના આયોજક અશ્વિન પટેલ સહિત ક્રિકેટની ચાહક જનતા પ્રેક્ષકો રૂપ ઉપસ્થિત રહી પ્રથમ મેચ જે યોજાઈ જોવાનો લાભ લીધો હતો. ગ્રામના ક્રિકેટ સહિત આસપાસના ક્રિકેટની રમત નિહાળવા મોટી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળ્યા હતા. આ પીપી લીગ ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રારંભ પ્રસંગે આયોજક શબ્બીર પઠાણ, ભરૂચ જિલ્લા સદસ્ય મલંગખાન પઠાણ, કોળિયાદ ક્રિકેટ મેદાનના આયોજક અશ્વિન પટેલ સહિત ક્રિકેટની ચાહક જનતા પ્રેક્ષકો રૂપ ઉપસ્થિત રહી પ્રથમ મેચ જે યોજાઈ તે જોવાનો લાભ લીધો હતો.
આજ રોજ પાલેજ ગામમાં એક ખુશીની લહેર છે કે પાલેજમાં પહેલી વખત પીપીએલનું આયોજન કરવામાં આવેલું છે, પાલેજ પ્રીમિયમ લીગ, જેમાં એકસો ને બ્યાસી છોકરાઓએ ભાગ લીધો હતો. એમાંથી આપણે પાંચ ટીમો ઊભી કરી છે અને હરેક ટીમની અંદર સત્તર સત્તર પ્લેયર આપણે આપેલા છે ઓપ્શન કરીને. અને આજે મને બહુ ખુશીની મને ખુશીની વાત એ છે કે પાલેજ ગામની અંદર એટલું બધું ક્રેઝ છે કે પાલેજ ગામના તમામ નાગરિકો, આગેવાનો, ક્રિકેટરો બધાએ ભેગા થઈ અને આ ટીમનો ઉત્સાહ વધ- વધારવા બધા ભેગા થયેલા છે. આ ટુર્નામેન્ટની અંદર સારામાં સારા ડ્રેસ છે અને શૂઝ છે, પછી આપણે બેટને આપણે ગિફ્ટ આપવાના છે, શિલ્ડ આપવાના છે, ઘણા બધા ઇનામો છે આપણે છોકરાઓને આપીશું. આ ટુર્નામેન્ટ છોકરાઓને પ્રોત્સાહન કરવા માટે આપણે આપેલ અ, રમાડીએ છીએ અને ખાસ કરીને જે યંગસ્ટર છે પાલેજ ગામના, તે છોકરાઓએ ખાસ મહેનત કરી અને આજે આ બધું આયોજન ઊભું કરેલું છે. તેમજ આ ટુર્નામેન્ટને ખાસ કરીને પાલેજ ગામના લોકોએ જે પ્રોત્સાહન આપેલું છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભારી છું અને ખૂબ બધાનો આભાર માનું છું. જય હિન્દ.
કેટલા વર્ષથી આ તમે ટુર્નામેન્ટ ચલાવો છો?
આ ફર્સ્ટ ટાઈમ જ ચાલે છે. એમ આ પીપીએલથી પહેલી વાર જ અમે રમાડેલી છે ભેગા થઈને. પછી ઇન્શાલ્લાહ મોકો મળશે તો દર વર્ષે અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરીશું. પછી જેવો સાથ અને સહકાર રહેશે એ પ્રમાણે દર વર્ષે અમે આ ટુર્નામેન્ટ યોજીશું અમે.
પાલેજ પ્રીમિયર લીગનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, જેના ચેરમેન શ્રી શબ્બીર ખાન રહેમાન ખાન પઠાણ અને મેનેજર શ્રી ઇરફાન બોબી અને પાલેજના ક્રિકેટ પ્રેમીઓ આજે ભેગા થઈને જે જુસ્સાપૂર્વક જે પાલેજ પ્રીમિયર લીગનું આયોજન કર્યું છે, એ આજે કોલિયાદના ગ્રાઉન્ડ પર શરૂ થવા જઈ રહ્યું છે અને આખું પાલેજ ગામ અને આજુબાજુના તમામે તમામ દર્શકો, ક્રિકેટ પ્રેમીઓ આજે આ ગ્રાઉન્ડ પર આ પ્રીમિયર લીગને વધારવા માટે ઉપસ્થિત છે.
આ કેટલી ટીમ આ તમારે એમાં રમે?
પાલેજ પ્રીમિયર લીગમાં પાંચ ટીમ લીધેલી છે, જે આઈપીએલ ફોર્મેટથી રમાડવામાં આવેલ છે, જે ઓક્શનથી દરેક પ્લેયરને ખરીદી કરીને પાંચ ટીમ બનાવવામાં આવેલ છે.
અને એમાં જે ફાઇનલમાં જીતશે એમને શું?
દરેક મેચમાં man of the match shoes છે, અલગ અલગ પ્રકારના બેટ છે, ક્રિકેટ બેટ, એવું અનેક પ્રકારની ગિફ્ટો આપવામાં આવશે દરેક મેચમાં અને ઇન્શાઅલ્લાહ સારામાં સારું મેન ઓફ the series પણ આપવામાં આવશે.